નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, જો ડીસી સિરીઝ જનરેટરમાં વોલ્ટેજ ઉત્પન્ન થતા ન હોય તો કયું કારણ હોઈ શકે? એ રેસિડ્યુઅલ મેગ્નેટિઝમની પોલારિટી ઉલટી હોવી, બી લોડ જોડેલ ન હોવો, સી ફિલ્ડ વાઇન્ડિંગના કનેક્શન ઉલટા હોવા કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરમાં કોમ્યુટેટર કયા કાર્ય માટે વપરાય છે? એ આર્મેચર વાઇન્ડિંગનું બાહ્ય સ્થિર સર્કિટ સાથે જોડાણ કરવા માટે, બી આર્મેચર કંડક્ટરમાં ઉત્પન્ન થયેલા એસીનું ડીસીમાં રૂપાંતર કરવા માટે, સી એ અને બી બંને કે પછી ડી આર્મેચર સર્કિટમાં ઉત્પન્ન થયેલા ડીસીનું એસીમાં રૂપાંતર કરવા માટે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ડીસી મશીન એક મિનિટમાં અઢારસો આંટા ફરે છે તો તેની પ્રતિ સેકન્ડ ઝડપ કેટલી થશે? એ ત્રીસ, બી પચીસ, સી અઢાર કે પછી ડી છત્રીસ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ ત્રીસ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક ડીસી જનરેટરની પુલી નેવું સેકન્ડમાં એકવીસો આંટા ફરે છે તો તે જનરેટરની આરપીએમમાં ઝડપ કેટલી? એ અઢારસો, બી પંદરસો, સી ચોવીસો કે પછી ડી ચૌદસો. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ચૌદસો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બ્રશ વોલ્ટેજ ડ્રોપમાં ક્યારે વધારો થાય છે? એ ઉત્પન્ન થતા વોલ્ટેજમાં વધારો થાય ત્યારે, બી લોડ કરંટમાં વધારો થાય ત્યારે, સી લોડ કરંટમાં ઘટાડો થાય ત્યારે કે પછી ડી ઉત્પન્ન થતા કરંટમાં ઘટાડો થાય ત્યારે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી લોડ કરંટમાં વધારો થાય ત્યારે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરમાં પોલ સાથે પોલશૂનું જોડાણ નીચેની કઈ રીતે કરવામાં આવે છે? એ બ્રેઝિંગ દ્વારા, બી વેલ્ડિંગ દ્વારા, સી કાઉન્ટર સંક સ્ક્રૂ દ્વારા કે પછી ડી રિવેટ દ્વારા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી કાઉન્ટર સંક સ્ક્રૂ દ્વારા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આર્મેચર વાઇન્ડિંગના કંડક્ટરનું કોમ્યુટેટરના ખાલી જગ્યા સાથે સોલ્ડરિંગ કરવામાં આવે છે. A brush, B rocker arm, C riser કે પછી ડી પિગટેલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી રાઇઝર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરમાં ફિલ્ડ કોઇલનું વાઇન્ડિંગ ખાલી જગ્યા દ્વારા કરવામાં આવે છે. A enamel copper wire, B Kanthal wire, C nichrome wire કે પછી ડી બેર કોપર વાયર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ એનેમલ કોપર વાયર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરમાં ખૂબ ઝડપથી બ્રશ ઘસાઈ જવાનું કારણ કયું હોઈ શકે? એ બ્રશમાં કોમ્યુટેટર સાથે અયોગ્ય કોન્ટેક્ટ, બી ખૂબ વધારે પ્રમાણમાં સ્પાર્કિંગ, સી કોમ્યુટેટરની સપાટી રફ થઈ જવી, ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.